નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપની સાથે માનસી રોહિત. Vadodara શહેરના કિશનવાડી વુડાના મકાનમાં રહેતો આકાશ મકવાનાને માર મારી ગંભીર હાલત કરી દેવામાં આવી છે. આકાશ મકવાના અને સોનલ તડવી વચ્ચે પ્રેમ સંબંધ હતો. પરિવારના આક્ષેપ છે કે 2 દિવસ પહેલા આકાશ મકવાનાને રાત્રે સંખેડાના આખાખેડા ગામે બોલાવી તેણીના ભાઈઓ દ્વારા શરીરના અલગ અલગ જગ્યાએ માર મારવામાં આવે, જેને લઈને હાથે, પગે અને માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ છે અને તેને લઈને જ તેને એસએસજી હોસ્પિટલ પણ દાખલ કરવામાં આવ્યો, જેની ફરિયાદ સંખેડા પોલીસ સ્ટેશનમાં કરવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે પોલીસને પરિવારના પોલીસ પર પણ એવા આક્ષેપો છે કે પોલીસે તેમની સાથે મળી ગઈ છે અને અમને ન્યાય નથી આપતી.
નામ સની શુક્લા છે. મારા ભાઈને તો એ આકાશ મકવાણા કરીને નોકરી કરે છે છોકરો. એ છોકરાને આવી રીતે સંખેડામાં કંઈક છોકરી મેટર હશે, છોકરી 1.5-2 વર્ષથી રિલેશનમાં હતી ને એને કંઈ બોલાવે હશે ઘરે ને એ ગયો મળવા, તો તઈ એને આ લોકો એના ઘરવાળા બહુ ખરાબ રીતે માર્યો ને બધું કર્યું. સરપંચે રાત્રે એવું કીધું આ લોકોને કે ના, છોકરાનું કંઈ વાંક જ નથી, તો છોકરાને વાંક જ નથી, અમે તમારી જોડે જ છે કે એ લોકોને અમે કરશું જે બી છે. તો પોલીસ ચોકીમાં શું થયું બીજા દિવસે ખબર નહીં, હમણાં પોલીસ અહીં આવે છે અને એસએસજીમાં એવું કહે છે કે ભાઈ કાલે ઓપરેશન થયું અને આજે છોકરાને રજા આપવાનું કહેતા હતા. અમે કીધું ભાઈ એની હાલત જ નથી ચાલવાની, કોઈ કન્ડિશન જ નથી, તો રજા કેવી રીતે તમે આપો છો? અમને લખાણ આપો કે એકદમ કમ્પ્લીટ છે તો રજા આપી દો તમે. તો ડૉક્ટરે પછી કીધું ના, રજા નહીં આપતા હમણાં આમ ને તેમ. તો પોલીસવાળાને અમે પૂછ્યું કે તમે અરેસ્ટ કોને કોને કર્યા છે? તો પોલીસ એવું કહે છે કે અરેસ્ટ અમે નથી કરી શકતા, એ લોકો ડાયરેક્ટ કોર્ટમાં હાજર થશે, કોર્ટથી અમે અરેસ્ટ કરશું, જજ જેવું કહેશે એવું. એટલે પોલીસ એવું કહે છે, એમના મધરે કીધું, એમના મમ્મીએ કીધું કે ભાઈ આ રીતે કેવી રીતે તમે એમને અરેસ્ટ તો કરો પછી તમે કોર્ટમાં હાજર કરો. કે ના, પોલીસવાળા એવું કહે કે કાનૂન કાયદા બદલાઈ ગયા છે, અમને કાનૂન ભણાવે છે કે કાનૂન બદલાઈ ગયા છે, હવે જજ કહેશે ને તો અમે એને અરેસ્ટ કરી શકીએ, અમે ખાલી એને નોટિસ મોકલીએ કે અમારો આમાં આટલું જ આવે છે. એટલે આ બધું પોલીસની હવે એ મિલી હવે હું છે હું નહીં ખાધા છે પૈસા નહીં ખાધા એમને ખબર, પણ આ કાનૂન એવું કહે છે કે ભાઈ જજ પહેલાં ગુનેગારને કહેશે કે ભાઈ આને અરેસ્ટ કરવા જેવું છે તો અરેસ્ટ કરશે પોલીસ, એવું છે. પોલીસ પહેલાં અરેસ્ટ કરી શકતી નથી, નવા કાયદા આવ્યા છે. આ કાયદા અમારા હર્ષભાઈ સંઘવીને પબ્લિકને જાહેર કરવા પડે લાગે.
શું નામ તમારું?
અભિષેક શુક્લા.
અહીંયા બનાવ એવો બન્યો હતો કે આ મારો ફ્રેન્ડ છે આકાશ મકવાણા, તો ત્યાં સોનલ તડવીને મળવા ગયો હતો. તો ત્યાં એક ગયો એના ઘરે એવું કીધું કે ખાલી પેલા સોનલને બહાર બોલો, મને 2 મિનિટ વાત કરવી છે. પછી એટલામાં પાછળથી એનો ભાઈ ભાગતો ભાગતો આવ્યો, માથામાં ફટકો મારી દીધો, તો તેને તે પડી ગયો. પછી ઊભો થઈને ભાગવા ગયો તો આગળ એની મમ્મીએ પકડ્યો. પછી બીજી એના કાકા, એનો બીજો ભાઈ, ત્રણ ચાર જણ મળીને એને પાઇપ વડે ફટકા પગમાં મારવા લાગ્યા, માથામાં માર્યો, હાથ એનો તોડી નાખ્યો છે. એની મમ્મીએ એને પકડી રાખ્યો હતો. પછી એને અડધો કલાક ત્યાં હુવડાવી દીધો. અડધો કલાક કોઈ એને ઉચકવા જ ના આવ્યો ને જે બી ઉચકવા જાય તો ચોખ્ખું કે અહીંયા એને પડી રહેવા દો. પછી ગામના સરપંચ આવ્યા, એમને ખબર પડી કે આ મરવા પડ્યો છે, ત્યારે ફોન કર્યો પોલીસને. 108 પછી આવી.
પછી એને લઈને, હે, અમને ન્યાય મળવો જોઈએ.
શું માંગ છે તમારી? તમારી માંગ શું છે?
પોલીસવાળા કોઈ ન્યાય નહીં આપતા અમને.
શાના કારણે આ ભાઈને મળવા માટે ગયા હતા ભાઈ?
એ એવું કે છે એમની જે સોનલ તડવી છે એ આમની જોડે અફેર હતો ને એ એવું કહેતા હતા એ સોનલબેન જે છે કે મેં આ આકાશ જોડે રહીશ, આની જોડે લગ્ન કરીશ. એની પાસે અમારા પાસે પુરાવો છે, બધું છે અમારી જોડે. તો એ આની જોડે તો આ ભાઈ ત્યાં ગયા હતા એટલે નાના ભાઈને અમારી પાસે રેકોર્ડિંગ બી છે, એવું કીધું કે નોરતા પછી મેં તારા પાસે આવી જઈશ, તું ઘર પર લઈ લેજે કિશનવાડીમાં. તો આ ભાઈ ત્યાં ગયા હતા એટલે કે બાકી હું થયું તું હજુ આવ્યો નહીં. તો હવે એ ત્યાં બી એમનો ગામમાં કંઈ અફેર છે તો ત્યાં એ ગતા રહ્યા સોનલ. તો આને જૂઠું કહીને બધું આવું કરતા હતા એટલે આ ત્યાં ગયો આવ્યો પૂછવા કે તો અમારે શું તો હજુ આવ્યા નહીં તમે. તો એવી રીતે એને પછી જૂઠું કહીને પછી એના ભાઈએ બધા થઈને એને માર્યો.
શું નામ તમારું?
મારું નામ વિશાલ શુક્લા.